નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે આપણે બંધારણની સિરીઝની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે બંધારણને શરૂઆતથી એકદમ પાયાથી શીખીશું. આ સિરીઝને આપણે ટોપિક વાઇઝ આગળ વધારીશું. આપણે સૌ જાણીએ છીએ કે સ્પર્ધાત્મક પરીક્ષાની દ્રષ્ટિએ આ વિષય ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આવનારા સમયમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ તેમજ સીસીઈની મેન્સ પરીક્ષા તેમજ એસટીઆઈની પરીક્ષા આવી રહી છે. તેમાં બંધારણ ખૂબ જ સારું એવું વેટેજ ધરાવે છે, તેથી બંધારણની તૈયારી ખૂબ જ જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે બંધારણ એટલે શું, બંધારણનું મહત્ત્વ અને બંધારણના કાર્યો. તો ચાલો આપણે આ વિડીયોને ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. સૌપ્રથમ તો બંધારણ એટલે શું? તો બંધારણને અંગ્રેજીમાં કોન્સ્ટિટ્યુશન કહેવાય છે. કોન્સ્ટિટ્યુશન એ લેટિન ભાષાના શબ્દ કોન્સ્ટિટ્યુર પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ ટુ એસ્ટાબ્લિશ એટલે કે સ્થાપવું થાય છે. બંધારણ એક કાયદાકીય દસ્તાવેજ છે, જે અનુસાર જે તે દેશની સરકાર કાર્ય કરતી હોય છે. દરેક સ્વતંત્ર દેશને પોતાનું એક બંધારણ હોય છે. બંધારણમાં તમામ કાયદાઓનું મૂળ રહેલું હોવાથી તેને દેશનો મૂળભૂત કાયદો એટલે કે ફંડામેન્ટલ લો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ તો બંધારણ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક તો લેખિત બંધારણ અને બીજું અલેખિત બંધારણ. એક જ દસ્તાવેજમાં સંગ્રહિત કરાયેલા દેશની રાજ્ય વ્યવસ્થા માટેના પાયાના નિયમો અને સિદ્ધાંતોને લેખિત બંધારણ કહેવામાં આવે છે. ભારત, અમેરિકા, જાપાન વગેરે દેશો લેખિત બંધારણ ધરાવે છે. પરંતુ જ્યારે દેશની રાજ્ય વ્યવસ્થા માટેના પાયાના નિયમો અને સિદ્ધાંતો એક જ દસ્તાવેજમાં ન હોય, સમયે સમયે તે અલગ અલગ દસ્તાવેજોમાં સંગ્રહિત થતા હોય, પ્રથાઓ અને રૂઢિઓ આધારિત વિસ્તૃત થાય તો તેને અલેખિત બંધારણ કહેવાય છે. જેમ કે બ્રિટન, ન્યૂઝીલેન્ડ, ઇઝરાયલ આ જે દેશો છે તે અલેખિત બંધારણ ધરાવે છે. વહીવટના આધારે બે પ્રકારની બંધારણીય પ્રણાલીઓ પ્રચલિત છે. એક તો એકીકૃત અને બીજું સમવાયતંત્રી. બ્રિટનનું બંધારણ એકીકૃત પ્રણાલી ધરાવે છે, જ્યારે અમેરિકાનું બંધારણ સમવાયતંત્રી છે. ભારતનું બંધારણ એકીકૃત અને સમવાયતંત્રી પ્રણાલીનું મિશ્રણ છે, જે વિશિષ્ટ સમવાયતંત્રી છે. હવે તમારા મનમાં એ પ્રશ્ન થતો હશે કે આખરે આ એકીકૃત એટલે શું અને સમવાયતંત્રી એટલે શું? તો એકીકૃત પ્રણાલીમાં એવું હોય છે કે આખા દેશનું જે સત્તા હોય છે તે એક જ જગ્યાએ કેન્દ્રમાં હોય છે, તેથી તેને એકીકૃત કહેવાય છે. જ્યારે સમવાયતંત્રી હોય છે તેમાં જે સત્તા છે તે કેન્દ્રમાં તો હોય છે, પરંતુ તેની વહેંચણી પણ થયેલી હોય છે રાજ્યોમાં. જેમાં આપણે જાણીએ છીએ કે કેન્દ્રમાં સરકાર અલગ હોય છે, કેન્દ્ર સરકાર, જ્યારે રાજ્યોમાં પણ અલગ અલગ રાજ્યોની સરકારો હોય છે. એવી રીતે ત્યારબાદ આગળ જોઈએ. હવે બંધારણના મહત્ત્વ વિશે જોઈએ તો ભારત જેવા લોકશાહી દેશમાં બંધારણ પોતાનું એક વિશિષ્ટ મહત્ત્વ ધરાવે છે. લોકશાહી વ્યવસ્થામાં સરકારની શક્તિઓ અને નાગરિકોના અધિકારો વચ્ચે એક સ્પષ્ટ સમતોલન અને વિભાજન હોવું જરૂરી છે, જે બંધારણ નિર્ધારિત કરે છે. હવે બંધારણના કાર્યોને જોઈએ તો બંધારણ છે તે સરકારના ઉદ્દેશ્યોને સ્પષ્ટ કરે છે, શાસનના માળખાને સ્પષ્ટ કરે છે, ત્યારબાદ નાગરિકોના અધિકાર અને સ્વતંત્રતાનું રક્ષણ કરે છે, રાજ્યને વૈચારિક આધાર અને વૈધતા પ્રદાન કરવી, ત્યારબાદ ભવિષ્યની દ્રષ્ટિથી આદર્શ શાસન માળખાનું નિર્માણ કરવું છે. આ હતા બંધારણના કાર્યો. તો મિત્રો, આ હતી બંધારણની બેઝિક માહિતી. હવે આગળના વિડીયોમાં આપણે ડિટેલમાં તેને સમજીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.